આજે જે નડાબેટ ખાતે મેજિક શો કરવામાં આવ્યો, જે જાદુ કરવામાં આવ્યું, જે અનેક લોકો જોતા હતા, જે જાદુ મેજિક કહેવામાં આવે છે, શું ખરેખર જાદુઈ હોય છે કે પછી આ ઘણા બધા ભુવાઓ ઘણા બધા કરતા હોય છે, ભુવાઓમાં જાદુમાં જાદુગર અને ભુવાઓમાં કંઈક ફરક હોય છે, એ વિશે શું કહેવું, આપ જાદુગર છો તો?
નમસ્કાર. આમ તો બાબુભાઈ, હકીકતમાં આ દુનિયાની અંદર જાદુ, ચમત્કાર નામની કોઈ વસ્તુ હોતી નથી. અમે જાદુગરો તો ઘણા બધા મોટા મોટા આપણા ભારતના જાદુગરો છે, તો કોઈ જાદુગર એવું તમને નહીં કહે કે અમે ચમત્કાર કરીએ છીએ. હકીકતમાં આ દુનિયામાં ચમત્કાર એવો કોઈ અમને દેખાણો નથી કોઈ જાદુગરોને. તો જાદુમાં શું હોય છે કે જે સાયન્સ કે જેને આપણે વિજ્ઞાન કહીએ, પછી આપણી હાથની ચાલાકી, પછી કોઈ કેમિકલ, પછી કોઈ વસ્તુ પાછળ આપણે જે સિસ્ટમ તૈયાર કરી હોય તો એને આપણે ટ્રીક કહીએ, પછી મેન્ટાલિઝમ કે વાતો કરતાં કરતાં લોકોનું મગજ ડાયવર્ટ કરી અને વસ્તુ બદલી નાખવી, ચેન્જ કરવી અને એક ટ્રીક દ્વારા માણસનું માઇન્ડ રીડ કરવું, એમનું મગજ વાંચી અને આપણે એમના મગજમાં શું ચાલી રહ્યું છે બધું આપણે એમને કહી શકીએ છીએ. તો આ બધું આવી રીતે અલગ અલગ રીતે મેજિક થતું હોય છે. બાકી કોઈ ચમત્કાર કે કોઈ મંત્રતંત્ર એ કોઈ વસ્તુ હોતી નથી. અને આજે નડાબેટ ખાતે મારો પ્રોગ્રામ હતો, મેજિક શો હતો, જે બે શો હતા જે બધા લોકોએ જોયા. દર મહિને બે મહિને મારા શો અહીંયા થતા હોય છે. ઘણા બધા ટુરિસ્ટો, સ્ટુડન્ટ અહીંયા આવે છે અને બધા મેજિક જુએ છે. સાથે સાથે અન્ય પણ સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય છે, અલગ અલગ કલાકારો આવતા હોય છે અને સહેલાણીઓને મનોરંજન પણ પૂરું પાડતા હોય છે. તો હું પણ દર્શક મિત્રોને વિનંતી કરીશ કે આપ પણ નડાબેટ ટુરિઝમ ખાતે આવો, ટુરિઝમનો અને આપણે માતાજીના દર્શનનો લાહવો લો, તમને બધાને બહુ મજા આવશે. તો દરેકને હું આમંત્રણ આપું છું કે દર રવિવારે અને જ્યારે પણ આપણા કોઈ રાષ્ટ્રીય તહેવારો હોય ત્યારે પણ અહીંયા જોરદાર ઉજવણી થતી હોય છે. તો આપ સર્વે અહીંયા પધારો અને અહીંયા બધા આનંદ માણો. જાદુગર મંત્રા. આભાર.